તેના નામથી લોકો ફફડી રહ્યા હતા. તેના પર એકત્રીસથી વધારે ગુના નોંધાયેલા હતા અને કોઈની હિંમત નહોતી કે કોઈ તેના સામે અવાજ ઉઠાવી શકે, પરંતુ આરોપી છે તે પોલીસની ઝપટે ચડી જાય છે અને ત્યાર પછી આ પોલીસ તેને દોરે બાંધી જાહેર રસ્તા પર લાવી વરઘોડો નીકાળે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વોને ડામવા માટે ગુજરાતની પોલીસ આકરી કાર્યવાહી કરી રહી છે અને આવા તત્વોને હવે રોડ રસ્તા પર લાવી રહી છે અને તેમના વરઘોડા સરઘસ પણ નીકાળી રહી છે અને જે અસામાજિક તત્વોએ ગેરકાયદે દબાણ કર્યા હોય તે તોડી પાડવામાં આવે છે, તેમના વીજ કનેક્શન અને પાણી કનેક્શન કાપી નાખવામાં આવે છે અને તેમના જામીન રદ કરાવી તેમને જેલ ભેગા પણ આ પોલીસ કરી રહી છે. અને અમરેલીમાં જ આવી ઘટના સામે આવી છે, જેમાં કુખ્યાત જેના પર હત્યા, મારામારી, લૂંટ સહિતના એકત્રીસ ગંભીર ગુનાઓ પોલીસના ચોપડે નોંધાયેલા હતા. આરોપીનું નામ છે શિવરાજ ધાખડા. આ શિવરાજ ધાખડા જોતા દુબળો પાતળો લાગે છે, પરંતુ તેની ધાક એટલી હતી કે આસપાસના લોકો તેનાથી ડરતા હતા. અને ત્યાર પછી અમરેલીની પોલીસ અને રાજુલાના પોલીસના તે ઝપટે ચડે છે. અમરેલી એલસીબી અને રાજુલાની જે સ્થાનિક પોલીસ છે તે તેના હાથમાં દોરડું બાંધીને લઈ જાય છે અને તેને દોરડું પકડનાર હોય છે આ મહિલા પોલીસ કર્મચારીઓ. રાજુલા પોલીસ મથકથી રાજ મંદિર સુધી તેનો વરઘોડો નીકાળવામાં આવે છે અને આ રાજુલામાં જે ભય ફેલાવતો આ શિવરાજ ધાખડા છે તે બે હાથ જોડી હવે લોકોની માફી માંગી રહ્યો છે. શિવરાજ ધાખડા છે તેના વિરુદ્ધમાં આજ અમરેલીમાં એકત્રીસથી વધારે ગુના નોંધાઈ ચૂક્યા છે. લોકો તેનાથી ડરતા ફફડતા હતા અને જે પ્રકારે તેના પર લૂંટ, મારામારી, હત્યા સહિતના ગુના નોંધાયેલા હતા અને ત્યાર પછી આ પોલીસની ઝપટે ચડતા તેને આ રાજુલાના રોડ રસ્તા પર લઈ જવામાં આવે છે, તેનો વરઘોડો પણ નીકાળવામાં આવે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.